Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
છેલ્લા કેટલાય સમયથી રાજપીપળાનું રાજકારણ ગરમાયું છે, ત્યારે ગત રાત્રે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલય નજીક એક ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલે દારૂના નશામાં હંગામો કર્યો હતો. ચૈતર વસાવાની ઓફિસ બહાર પેશાબ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસ સ્ટેશન લઈ જતા ત્યાં પણ મૂછ પર તાવ દઈ રોફ જમાવ્યો અને પોલીસ પર હાથ ઉગામ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ચૈતર વસાવાના સહયોગી જગદીશ વસાવાએ આપેલી ફરિયાદ મુજબ એકતાનગર ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ પ્રદીપ અમરસિંહ વસાવાએ ગત રાત્રે ડેડિયાપાડાના લીમડા ચોક વિસ્તારમાં આવેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના પરિવારજનોને બીભત્સ શબ્દો કહ્યા હતા અને આ સાથે જ નશાની હાલતમાં જાનથી મારી નાખવાની ધમકીઓ આપીને ચિચિયારીઓ પાડતો હતો. આ મામલે લોકો એકઠા થઈ વિડીયો ઉતારવા લાગ્યા હતા કે જેથી તે ત્યાંથી ભાગવા લાગ્યો હતો અને આ ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ધારાસભ્ય ચૈતર વસાવા પણ ડેડિયાપાડા પોલીસ મથકે દોડી આવ્યા હતા. પોલીસ દ્વારા હેડ કોન્સ્ટેબલ પ્રદીપ અમરસિંહ વસાવાને મેડિકલ ટેસ્ટ માટે મોડી રાત્રે લઈ જવાયો હતો. ત્યારબાદ પ્રદીપના બ્લડ સેમ્પલ એફએસએલ ખાતે ચકાસણી માટે મોકલી અપાયા છે. પોલીસે આ મુદ્દે તપાસ હાથ ધરી છે.
હા, તો લેવા દો, મેડિકલમાં લઈ જાવ છો ને? હા, તો આ તો લેવા દો, હા હા લેવા દો સુરાભાઈ, સમજો. સારું ને, મેં નહીં લેમ તો બીજા લે. ઉતારવા ઉતારવા દો. ના ના, આ ઉતારવા દો ને સાહેબ, તમે બાઈટ આપશો મને. મેં શું કેમ છું, મેં શું કેમ છું સાહેબ, અત્યારે આ દારૂ કઈથી પીને આવ્યો, દારૂ કઈથી પીને આવ્યો, મને બાઈટ આપશો સાહેબ? સમજો ને, મેં શું કહું છું, અત્યારે સાગબારામાં હાદસો થયો છે. ના ના, ઊભા, ના ના સાહેબ, અત્યારે સાગબારામાં યુ આદિવાસી છોકરાઓને અમને નથી ખબર પણ કે ત્યાં હાદસો થયો છે, ત્યાં હાદસો થયો છે તે તે મેં શું કહું છું, અત્યારે અમે ખાલી વિડીયો ઉતારી રહેલા છે સાહેબ શ્રી. મેં શું કહું, અમારું બી માન રાખો,
Please please please
અમા- અમારું બી માન રાખો સાહેબ, સાહેબ અમારું બી માન રાખો.
please please please.
દર્શક મિત્રો, આજે અમે આ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં છે. એક પોલીસ કર્મી છે જે દારૂ પીને પોલીસ સ્ટેશનમાં હલ્લા મચાવી રહેલા છે.
ભોસડીના હિન્દુત્વવાદી છે અને હિન્દુત્વ પ્રત્યે રહીશું. વીડિયો ઉતારવો હોય તો ઉતારવાનો, ઉતારવાનો. બાલા સાહેબ ઠાકરે મહારાષ્ટ્રમાં જે કીધું હતું એ પ્રમાણે જ અમે રહેવાના છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.